જશો બાવળિયા નિર્મિતના વ્લોગ જોતા એ બધા મજામાં જ હોય. એમને બહુ શરમ આવે વ્લોગમાં લેતા.
મારા સુખનો સૂરજ ઉગી ગયો છે. આજે કેટલા ટાઈમ પછી આવી? કરતો નહીં.
અહીંયા હું ડાંગટિયા બિહાડીને દીવો કરતો.
આપણે ગામડે લઈ જાવ. ચિરાગે જો મને મારી હાટું કંઈક પાડી દીધું, મને બહુ ભાવે. તમે
મને ખૂબ યાદ આવે.
કેમ છો બધાને? જય માતાજી, જય શ્રી કૃષ્ણ ને આજના એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો I hope તમે બધા મજામાં જ હશો. તો જો હું છું સુરેન્દ્રનગર ને આજે જ આવી છીએ વસ્તડી મેલડીમાં. હું ને આરતીને, જો આરતી રેડી થાય છે. આરતી,
હા,
આ બાજુ.
લેટ થશે.
Good morning.
Good morning.
તો હાલો તો આરતી, વાગ્યા છે 6 ને હવે જવી છીએ આપણે વસ્તડી.
કેમ છે બધા? ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. મજામાં જશો બાવળિયા નિર્મિતના વ્લોગ જોતા એ બધા મજામાં જ હોય. હવે જવાનું છે વસ્તડી.
તો ચલો હવે આપણે વસ્તડી જઈએ. આરતી, તને જીન્સ કરતા આ કપડા સારા લાગ્યો, કુર્તી ને એવું.
Thank you so much. કોમેન્ટ્સમાં કહેજો જીન્સ સારું લાગે કે કુર્તી?
કુર્તી જ સાર લાગે જીન્સ કરતા તો, સાચું.
ઓકે, જો આપકો પસંદ હો.
તો ચલો હવે આપણે જાવી. વાગ્યા છે 6 ને અત્યારે વહેલા જ જવાનું છે આપણે મેલડીમાં. ચલો આપણે જવા દઈએ. હાલો આરતી.
ઓકે, ચલો.
આરતી ગઈ છે ચશ્મા લેવા, ચશ્મા ભૂલી ગઈ કે ચશ્મા લઈ લો એ કે. તો એને ચશ્મા લેવા મોકલી છે, એને ચશ્મા લીધા છે. મારા ચશ્મા ભૂલી ગયો તો ચશ્મા લેવા ગઈ અંદર. તો રવિવાર છે ને આપણે જવી છીએ વસ્તડી મેલડીમાં જવાનું, કેમ કે બાધા છે ત્યાં કને, બાધા રાખેલી છે તો પૂરી કરી આવી. આરતીને ચશ્મા લેવા મોકલી, આવી ગઈ ચશ્મા લઈ. ચશ્મા લીધા હે, ચશ્મા.
ચલો ચલો ચલો.
ચલો બહુ લેટ નથી કરવું, કેમ કે પછી તડકો થઈ જાય છે.
લઈ લીધા છે ચશ્મા. અમારે વ્લોગ શૂટ કરવાનો ફોટો.
ચલો જઈએ તો.
તો અમે નીકળી ગયા છીએ ઘરેથી, હું ને નિર્મિત. અત્યારે સવારના વાગ્યા છે 7 અને
કેવું મસ્ત વાતાવરણ છે, બધું શાંત વાતાવરણ,
બહુ મસ્ત ઠંડુ ઠંડુ. મને તો ઠંડી લાગે આજ તો.
સરસ.
તો અત્યારે અમે જઈએ છીએ વસ્તડી. આગળથી એક બેનને લેવાના છે, એમની બાધા છે, તો કીધું આજે બાધા પૂરી કરી નાખી. પહોંચી ગયા દત્તાત્રેય મંદિરે.
દત્તાત્રેય મંદિર રોડ
હા, દત્તાત્રેય મંદિર કહેવાય, રામેશ્વર ટાઉન.
કયો રસ્તો?
હા, રામેશ્વર વાળો. જો
તમારા ગામમાં પંપ બહુ સાચો,
બમ્પ તો હોય જ છે ને તમે.
મસ્ત વાતાવરણ
બહુ જો આ રામેશ્વર મહાદેવનું મંદિર આવી રહ્યું છે.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ. પણ અહીંયા જવાય એવું અત્યારે તો પણ લેટ થઈ જશે, નકર તો જાત. અત્યારે જવું છે દીપાલીબેન ને લેવા.
ચલો જઈએ.
ચલો જઈએ. હોળી ધૂળેટી ઉપર કઈ જવાનું છે?
જવાનું હોય ને, સરપ્રાઈઝ.
ઠંડી બહુ લાગે હો.
મને લાગે, તને એટલી લાગે, મને કેટલી લાગતી?
સારું કર્યું મેં જીન્સ ન પહેર્યું, જીન્સ પહેર્યું હોત તો મને બહુ ઠંડી લાગે. આજ નિમિત્ત કે તું કુર્તી પહેર, તને કુર્તી બહુ મસ્ત લાગે.
કુર્તી હાલ લાગે સાચું.
એટલે મેં આજ કુર્તી પહેરી કે માતાજીના દર્શન કરવા જાઉં, એટલે મેં કુર્તી પહેરી. હા.
હું બોટાદ લઈ જાવ, બોટાદ લઈ જાવ તો મૂકવા જ નથી આવું.
સરસ, વેરી ગુડ.
બોટાદ લઈ જાવ, મૂકવા ન.
જો આ આલ્ફા વાળો રસ્તો આવી ગયો. રતન પર રહેતા હોય તો કોમેન્ટ કરજો કઈ જગ્યાએ રહો છો. વળી ગયા છીએ માણસ બાજુ અને આજ તો બહુ ઠંડી છે. અને જો અમારી સાથે દીપાલીબેન છે, એમને અમે લઈ લીધા છે.
આ બાજુ જો.
એમને બહુ શરમ આવે બ્લોગમાં લેતા.
તો જો અમારો સુખનો સૂરજ ઉગી ગયો છે.
એમને આવે. જો આ કેનલ કેટલી બધી ભરી. જાઓ નાવા.
જાવ દો ગાડી.
નો વે. ઉગી ગયા છે વસ્તડી અને હવે લેવાનું છે શ્રીફળ. જો એ નિર્મિત છે.
હાલો. 101.
આ છે મંદિર. હા,
વસ્તડે પહોંચી ગયા છે મેલડીમાં. એ આરતી, આજે કેટલા ટાઈમ પછી આવી?
કેટલા ઘણા ટાઈમે,
ઘણા ટાઈમ પછી આવી. તો ચાલો, તો અત્યારમાં કોઈ હે નહીં, વાગ્યા છે 8 વાગ્યા ને કોઈ નથી, અમે આવ્યા છીએ અત્યારમાં. હાલો હવે આપણે
દર્શન કરી લે પછી મળીએ.
લીધા છે આરતી અને એમને મને ત્રણ થાન લાગી. હલો, અત્યારમાં સાપડી પ્રસાદી. અને શું કહો તમે આરતી?
શું કહેવાય? પૂરી.
તું પૂરી કે અમે સાપડી કેવી?
કાંઈ પૂરી.
ઓલા ઠેલી નહીં.
ઠંડી લાગે,
ક્યારની ઠંડી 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 લાગે તારે.
બહુ ઠંડી લાગે છે.
પાર્લર જવાનું હશે ને હવે તો? હા, નથી જવું.
હા જાય.
હું બોટાદ વહી જવાય છે તમને લઈને.
હા, અને પછી
હે? ખર્ચો નહીં કા?
અમને શું અહીંયા હું ડામાચિયા બિહાડીને દીવો કરતો.
ખર્ચો નહીં. હા, આરતી શું કે ખબર છે? આરતી મોઢે સાંભળે આ કે છે. શું કહેવાનું? શું કહેતી હતી હમણાં?
કઈ નહીં.
ના ના, કહેતો ઓલું અહીંયા કણે આવવાનું, ઈ ફોટો મૂકવાનો અહીંયા કણે તારે.
શું અમારે એક્ટિવા લઈ લઈને એટલે ફોટો મૂકવા આવવાનું.
માનતા છે. એક દી આવે પછી અહીંયા ફોટો મૂકવાનો. અહીંયા આરતી ભેંસ નો ફોટો હે. જો ગાઈસ,
જાઓ ને હવે,
આરતી એક્ટિવાનો ફોટો આવશે.
જવા દો.
આવશે એટલે આપણા સિવાય કોઈ નથી.
બહુ સારું તો શાંતિથી દર્શન થાય, નકર ન થાય.
ટાઈટ વાય છે. જવાનું છે.
યસ, જવાનું છે.
હું બોટાદ જાઉં, તમે અહીંથી વહી જાઓ. વહી જાઓ ને તમે ગાડી લઈને.
સારું સારું, વાંધો નહીં.
કોને આવડે છે? કોને આવડે છે?
મને હા, નહીં આવડે તો શીખી લઈશું.
આરતી તા ભાઈ બનાવી ગયો.
ચાલો હલો, આપણે સેલ્ફી જ પાડતું.
તો ફોટા પાડી લીધા. હવે જો આરતી પાસે સેલ્ફી પાડવી છે. ચૂડા પાસે આવેલું કાં હાઈવે રોડ. હવે આ ચૂડા ને લીમડી વચ્ચે વસ્તડી.
ચૂડા ને લીમડે પાસે આવ્યો.
હલો, જવું છે ને ઘણા ટાઈમ પછી.
ઘણા ટાઈમ પછી આવ્યા. થોડાક હજુ રીલ્સ ઉતારી છે.
ક્યારે આવી હતી?
કેટલો ટાઈમ છે? ઘણો ટાઈમ થઈ ગયો.
હજી રીલ ઉતારવી છે.
એક બે રીલ ઉતાર લઈ પછી જાવી.
હાલો, હવે પૂરું થઈ ગયું પરસાદ એક જ વાર હોય. હાલો,
ચલો મળીએ, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
જવા દેવી. હાલો,
ચાલો,
ચશ્મા મારા પહેરી લીધા હે.
તો મન કાન
મેચિંગ થઈ ગયા ચશ્મા ને કપડા ને બધું.
આંખમાં પવન લાગે છે.
ચશ્મા મેચિંગ, લિપસ્ટિક મેચિંગ ને કપડા મેચિંગ. હાલો, જવા દેવું ને. હાલો,
અને દર્શન કરી લીધા શાંતિથી, પ્રસાદી લઈ લીધી અને વિડીયો ફોટા પાડ્યા. હવે જાવી ઘર તરફ. ગામડામાં લોકેશન તો એટલું મસ્ત આવે ને, મને એમ થાય અહીં રેવા આવતું રે.
ગામડામાં રહેવાની બહુ મજા આવે.
ગામડા જેવી મજા નહીં.
હવે આપણે ગામડા જ વહી જવું છે. ગામડા મકાન લઈ લઈએ. બધા શહેરમાં લે, આપણે ગામડામાં લેવી.
ના ના, ના હારું બાપા. તમે
કોળી બોલ તો કોળી.
કોળી મને બધું આવડે. સસલું બોલો તો,
સસલો,
નળ બોલો તો, નળ નળ.
નળ, નળ, નળ,
તમે નળ બોલતા હતા પેલા.
અળ,
નિર્મિત રહ્યા ને પેલા વસવાન રહેતા ને, એટલે ખારું પાણી પીતા, એટલે એમને નળ બોલતા ન આવડે, એટલે શું બોલતા બોલો તો.
નળ.
નળ, નળ બોલતા, નળ.
નર.
એમને નળ બોલતા ન આવડે.
એ ખારું પાણી પીતા હોય, કોઈને અળા બોલતા ન આવડે. દીપુબેન, તમને આવડે અળા બોલતા?
એની વસ્તુ અળવ.
અળાવ બોલો તો. હે? નળ બોલે, અળા બોલે.
ડ બોલે છે.
હા, નર.
નળ કોને ખબર
નળ જ બોલે.
નળ.
પેલા કોઈ નથી બોલતું. પેલા ખાઈ ભગવાન પાણી પીતા ને એને અળા બોલતા આવડતું જ નથી.
એનિવર્સરી બોલો તો.
એનિવર્સરી.
અહીંયા જો કેનલ પાસે ઊભા રહ્યા છીએ. નિર્મિત કે ફોટોશૂટ ને થોડુંક વિડીયો શૂટ કરી નાખી.
મારું ન તું કે.
તમે ઊભા રહ્યા છીએ ફોટોશૂટ ને વિડીયો શૂટ કરવા. તો અમારા વિડીયો જોતા હશો એમને ખબર જ હશે. જો આ લોકેશન છે, હું અત્યારે બતાવી દઉં.
તો જો હવે આરતી માટે આપણે સમોસા લાવ્યા છીએ. જો ગરમા ગરમ સમોસા ચટણી. હાલે આરતી,
આવું આવું આવું.
હાલો હાલો નાસ્તો કરવા. આરતી પાર્લરે મૂકી આવી, નાસ્તો કરી લેવી.
A few moments later.
વાગ્યા છે 6 ને જો આપણે આવી ગયા છીએ બોટાદ ના. જો ચિરાગ, એ ચિરાગ શું કરે?
અને શું કહેવાય આને?
ચિરાગે જો મને મારી હાટું કંઈક પાડી દીધું, એ મને બહુ ભાવે.
શું કહેવાય?
તમે આને કમેન્ટમાં કહી દીધો, તમે આને શું કહો છો?
જેતુડી થોડી જેતુડી.
અમે તો આને કેવી ચેતુડી, મસ્ત લાગે, મિની સ્ટ્રોબેરી.
મસ્તી હો,
ચિરાગે જો આપણને પાડી દીધી છે આટલી બધી. જો ચિરાગ પાડે છે. કેવી છે ચિરાગ?
મસ્તી નહીં છે.
Strawberry, Mini strawberry.
Strawberry, mini strawberry.
તો તમે કમેન્ટમાં કહેજો કે તમે આને ખાધી હા ને આને શું કહેવાય. ચિરાગ તો જો મને પાડી દે, લાલ લાલ આવી ગઈ છે. તો હવે આપણે નીકળી ગયા છીએ સાળંગપુર જોવા. મોટે ચિરાગ, બીજું કોઈ આવતું નથી એટલે અમે ચિરાગ જઈએ છીએ. આજ રવિવાર છે તો સાળંગપુર જતા આવીએ. રવિવાર કે શનિવાર છે?
શનિવારે, શનિવારે આને
હું સવારનું આજે રવિવાર રવિવાર બોલું છું. હું આજે સુરેન્દ્રનગર ગયો ને, આજે રવિવારે મેલડીમાં ગયો ને, શનિવાર છે એવું એમ ને, મને કઈ વારની ખબર નથી.
શનિવારે.
જો સાળંગપુર જવી, ઘણા ટાઈમથી ગયો નથી, 2-3 મહિના થઈ ગયા લગભગ.
બધું થઈ ગયું હોય તો ના નહીં. તો આજ જવી દાદાના દર્શન કરવા, દર્શન કરી આવી, માઇન્ડ ફ્રેશ થઈ જાય. એમ મને પણ ફ્રેશ જ છે માઇન્ડ. પછી આપણી આઈડી ચેનલ મોનોટાઈઝ થઈ ગઈ છે ફાઇનલી તમારા બધાના સપોર્ટથી. તો આપણે આવો નવો સપોર્ટ કરતા રહેજો. કમેન્ટમાં કહેજો અમે કેવા વિડીયો બનાવી, તમે કહો બ્લોગ, ડેઈલી વ્લોગ, પ્રેન્ક, ચેલેન્જ કહેજો, એવા વિડીયો પણ બનાવશું. તો આજ આપણે જો સાળંગપુર દર્શન કરી આવી. સાળંગપુર પહોંચી ગયા છીએ ને હવે જઈએ દર્શન કરવા અને તમને પણ દર્શન કરાવી. કન્ટિન્યુ રહેજો. જો તમે જોઈ રહ્યા છો આજનો નજારો સાળંગપુરનો, બહુ જ પબ્લિક છે. હાલો ચિરાગ, જવું છે ને દર્શન કરવા? હાલો હવે આપણે દર્શન કરવા જઈએ. ફૂલ પબ્લિક છે. હાલો હવે દર્શન કરવા જઈએ. હવે જો મંદિરે દર્શન કરી લીધા છે અને મંદિર પણ થઈ ગયું છે બંધ, કેમ કે આરતીનો ટાઈમ થઈ ગયો. અમે ટાઈમસર પહોંચ્યા, ટાઈમસર દર્શન કરી લીધા છે. હવે જઈએ છીએ જો આટો મારવા અહીંયા મૂર્તિ તરફ. અને જો બધી બાજુ ગાર્ડન છે, બહુ જ મસ્ત લોકેશન છે. પેલું વ્હાઈટ હાઉસ, ત્યાં કને રૂમ ભાડે મળે, એનાથી મોટું બન્યું છે સામે કણે. તો જો બહુ પબ્લિક છે આજ તો, શનિવાર છે ને પાછો. માં જય શ્રી રામ લખી નાખજો બધા. દર્શન ને એવું કરી લીધું ને હવે જવા દઈએ આપણે ઘર તરફ. ને જોઈ રહ્યા છો તો રાત પડી ગઈ છે ને જો આખું સાળંગપુર લાઈટ લાઈટ થઈ ગયું, બધે લાઈટ શરૂ. જો રાતે જ બહુ મજા આવે. કાચી રાત બેવા આવાય. આપડે તો ઓરું એટલે આપડે તો આવી ગઈ.
અડધી કલાકમાં નહીં, 30 મિનિટ.
20 મિનિટ થાય ખાલી બોટાદથી. મજા આવે અહીંયા બેવાની. હા, લાઈટ મસ્ત થઈ જાય. બેવાની પણ મજા આવે, બેવાની તો બહુ મજા આવે. ક્યારેક ક્યારેક આવતું રહેવાય, રજા હોય ને ત્યારે મજા આવે અહીંયા આગળ. ધૂળેટી ઉપર સાળંગપુર બહુ મોટો ઉત્સવ છે ધૂળેટીનો, તો એનું કામ પણ અત્યારે શરૂ થઈ ગયું છે, ડેકોરેશન.
14 તારીખે.
હા, જો કામ શરૂ થઈ ગયું છે. 14 તારીખે બહુ મોટો ઉત્સવ છે. હા, જો કામ શરૂ થઈ ગયું છે અત્યારથી ધૂળેટીનો. જો હોળી મહોત્સવ. આપણે આવી ગયા છે અત્યારે ભૂમિના ઘરે, કેમ કે આજે આપણે જમવાનું છે ભૂમિના ઘરે. Sweetie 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 sweetie, આ બીજી સ્વીટી આવી જો વકીલ.
બ્લોગ શરૂ છે એમ ને?
કેમ છો?
કાન પકડ.
બે સ્વીટી. કોણ સ્વીટી હેરાન કરે?
એમ કે મહેમાન પાસે તો બેહવા દે.
હા સ્વીટી, બે જા, હાલ હાલ હાલ
ના પાડે. આમ આમ કઈ, આમ આમ કઈ.
હવે ચાલ, હાલ બે જા અહીંયા બે જા.
કેવું બીવડાય છે મને, બહુ બીવડાવે.
હું બનાવ્યું? હા,
સ્વીટી
શું બનાવ્યું?
દાંત લખી.
દાલ ઢોકળાઈ.
સ્વીટી એ નામ કઈ સ્વીટી.
તો તું બપોરે મને જગાડાય નહીં.
તું હું તો પછી મેં ન કાંઈ છે કે ભલે હું તો
હાલો, જમી લીધું છે ને વાગ્યા છે 9. હવે આપણે જવા દેવી ઘરે. હાલો ભૂમિ,
ઘરે જવું છે, રોકાઈ જા, કાલ સન્ડે છે.
ભલે સન્ડે હોય, ઘરે જવું.
ઘરે જવું કેમ?
ઘર જવું બે, હવે ઘરે યાદ આવે એટલે.
મને ઘર યાદ આવે.
જવાનું ચોટીલા આવીને
ચોટીલા ને વિચાર તો છે, જોવી
ખાલી એક પેલા
હાલે એક જ્યાં સુધી હલાય ત્યાં સુધી, બાકી નાસ્તા બાસ્તા કરી લેવાની યાર. આવતી.
ખાવા હાટું જાસ એમ નથી કહેતી, ખાવા હાટું ગાઈસ, ખાવા હાટું જાય હો, હાલવા નથી જાતી. મને ખબર છે તારી. ઓલા કેમ્પ આવે ને વચ્ચે એટલે
મજા આવે કેમ્પમાંથી યાર, બહુ મજા આવે.
મજા આવે.
એની જેવી મજા નહીં. કેવું મસ્ત મસ્ત બધું બધો નાસ્તો હોય અલગ અલગ.
તો કાંઈ જવાનું હોય એમ.
ક્યાં?
સરપ્રાઈઝ.
अच्छा ऐसा है, वहां जाने वाले हो।
આ વ્લોગનો એન્ડ આપણે અહીંયા જ કરવી છે. તમને અમારો નવો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
શેર કરો,
બાય.
બાય.
Radhe Radhe.